Vadodara ના પોર પાસે આવેલ અણખી ગામથી પસાર થઈને દોલતપુરા જવાના રસ્તા ઉપર દર વર્ષની જેમ આ વર્ષે પણ પાણી આવી જતા દોલતપુરા ગામનો સંપર્ક તૂટ્યો. સત્ય ડે ન્યૂઝની ટીમે દોલતપુરા ગામના લોકોનો ટેલિફોનિક સંપર્ક કરતા જાણવા મળ્યું કે દોલતપુરા ગામના લોકોએ વારંવાર તંત્રને ઊંચો પુલ બનાવવાની રજૂઆત કરી છે, તેમ છતાં તંત્ર કોઈ પગલાં લેતું નથી. ઢાઢર નદીના કિનારે આવેલું દોલતપુરા નાનકડું ગામ, જ્યાં રસ્તા ઉપર પાણી આવી જતા દર વર્ષે સંપર્ક વિહોણું થઈ જાય છે. દોલતપુરા ગામના લોકો દ્વારા ઊંચો પુલ બનાવવા તંત્રને વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ પણ યોગ્ય પગલાં લેવામાં આવતા નથી, જેના કારણે દર વર્ષે ચોમાસામાં વારંવાર પૂર આવી જતા દોલતપુરા ગામ સંપર્ક વિહોણું થઈ જતું હોય છે, જેને કારણે દોલતપુરા ગામના લોકોને ખાણીપીણી અને નોકરી ધંધો બંધ થઈ જતો હોય છે. દોલતપુરા ગામમાં કોઈ શાળા નથી, તો ત્યાંના વિદ્યાર્થીઓને પણ ભણવા માટે પૂર તરફ આવવું પડતું હોય છે, જે પૂર આવી જતા શાળાએ પણ જઈ શકતા નથી. રિપોર્ટર અજય પઢિયાર, સત્યડે ન્યૂઝ, vadodara.